નમસ્કાર મારા ગુજરાતીઓ, કેમ છો મિત્રો? જય હિન્દ, જય ભારત. તો આજે હું તમને શીખવાડવા જઈ રહી છું ફેસબુકમાં નવું અકાઉન્ટ કેવી રીતે ક્રિએટ કરવું. એટલે કે તમારે તમારો પોતાનો ફેસબુક અકાઉન્ટ ક્રિએટ કરવો હોય એફબીનો, કે જે એક સોશિયલ મીડિયાનો જ એક પાર્ટ છે. જો તમારો ફેસબુક પર અકાઉન્ટ નથી અને તમે બનાવવા ઈચ્છો છો પણ તમને ખબર નથી પડતી કે કેવી રીતે બનાવવું, અથવા તો તમને નથી આવડતું કે કેવી રીતે ફેસબુક પર નવું અકાઉન્ટ બનાવવું, તો હું તમને એ શીખવાડું છું મિત્રો. ઓકે, તો એના માટે સૌપ્રથમ તમારે તમારા ફોનની અંદર ફેસબુક એપ પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઓકે, આમ તો તમારા ફોનની અંદર હશે જ, પણ જો નહીં હોય તો પ્લે સ્ટોરની અંદરથી ઇન્સ્ટોલ કરવાની રહેશે. પછી તમારે ફેસબુક એપ ઓપન કરવાની રહેશે. ઓકે, ફેસબુક એપ મેં અહીંયા ઓપન કરી લીધી છે. હવે એની અંદર આપણને બે ઓપ્શન આપ્યા છે મિત્રો, લોગિન કરો અથવા તો ક્રિએટ અકાઉન્ટ કરો. પણ આપણી પાસે તો અકાઉન્ટ છે જ નહીં, આપણે નવું અકાઉન્ટ ક્રિએટ કરવાનું છે. ઓકે, એટલે લોગિન પર નથી જવાનું, આપણે ક્લિક કરવાનું છે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ ઉપર. ઓકે, તો હું ક્રિએટ ન્યૂ અકાઉન્ટ ઉપર ક્લિક કરું છું. ઓકે, હવે આપણને એ પૂછે છે કે ક્રિએટ અકાઉન્ટ વિથ ઇન્સ્ટાગ્રામ, એટલે એ શું કરશે, use login info from Instagram to quickly create your Facebook account. એટલે એમ કે તમારા ઇન્સ્ટાગ્રામ પર જો તમારું અકાઉન્ટ હોય, એમાં એની સાથે તમારે એના જેવું તમારે ક્રિએટ કરવું છે, એની સાથે કમ્બાઈન કરીને, પણ આપણે એવું કંઈ કરવાનું નથી, કેમ કે આપણે એક નવું અકાઉન્ટ જ જનરેટ કરવા માંગીએ છીએ, નવું અકાઉન્ટ જ ક્રિએટ કરવા માંગીએ છીએ. ઓકે, એટલે તમારે કરવાનું છે ક્રિએટ અકાઉન્ટ મેન્યુઅલી પર ક્લિક કરવાનું છે મિત્રો. Create account manually. Okay, create account. હવે એ લોકો આપણને પાછા આમાં બે ઓપ્શન આપે છે મિત્રો, ક્રિએટ અ ન્યૂ અકાઉન્ટ અને ફાઇન્ડ my account. એટલે ધારો કે કોઈનું અકાઉન્ટ હોય અને શોધવું છે, ફાઇન્ડ કરવું છે, એના માટે સેકન્ડ ઓપ્શન છે નીચેનો ઓપ્શન ફાઇન્ડ my account. પણ આપણે એવું કરવાનું નથી, કેમ કે આપણે નવું અકાઉન્ટ બનાવવા જઈ રહ્યા છીએ. એટલે જે ફર્સ્ટ ઓપ્શન આપેલો છે ક્રિએટ ન્યૂ અકાઉન્ટ, એની ઉપર આપણે ક્લિક કરીશું. ઓકે મિત્રો, હવે એ લોકો આપણને પૂછી રહ્યા છે, ઓકે, આપણે ફર્સ્ટ નેમ અને સરનેમ નાખવાનું છે. ઓકે, તો આપણે નાખીશું ફર્સ્ટ નેમ એલિઝા અને સરનેમ નાખીશું જોલી. ઓકે, આ મેં તમને એક્ઝામ્પલ માટે આપ્યું છે. તમારે ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ જે પણ તમારું હોય એ નાખી દેવાનું છે, ફર્સ્ટ નેમ અને સરનેમ. પછી તમારે નીચે નેક્સ્ટ બટન આપ્યું છે, એની પર ક્લિક કરવાનું છે.
ઓકે મિત્રો, હવે આપણને એ બર્થ ડેટ સિલેક્ટ કરવાનું કહે છે. ફોર એક્ઝામ્પલ આપણે લઈ લઈએ છીએ birth date eleven November two thousand. Okay, આપણે આ લઈ લીધી eleven November two thousand. Okay, set. Okay, એટલે એ લોકો આપણને ઉપર એજ પણ આપી દીધી કે twenty four years old. Okay, પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ઓકે, પછી એ લોકો આપણને જેન્ડર પૂછે છે. ઓકે, કે જે ફિમેલ, મેલ અને મોર ઓપ્શન્સ. ઓકે, એટલે આપણે સિલેક્ટ કરવાનું છે ફિમેલ. તમારે તમારી જે જેન્ડર હોય, ફિમેલ કાં તો મેલ, બેમાંથી એક જે પણ હોય સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, પછી અહીંયા નીચે બીજું બટન છે નેક્સ્ટ. ઓકે, નેક્સ્ટ બટન પર ક્લિક કરશો. ઓકે, હા, પછી માગે છે તમારો Mobile નંબર, એટલે આપણે લખીશું Mobile નંબર. હા, Mobile નંબર લખી દીધો છે. ઓકે, પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ઓકે, હવે આપણને પાસવર્ડ પર ક્લિક કર પાસવર્ડ બનાવવા માટે કહે છે. ઓકે, એટલે આપણે પાસવર્ડ બનાવી લઈશું. જુઓ, અહીંયા બાજુમાં આઈનો સિમ્બોલ આપેલો છે. આ આઈ જે છે એને આપણે અનલોક કરીશું રાઈટ સાઈડ પર તો આપણને પાસવર્ડ દેખાશે. ઓકે, પાછો હાઈડ કરવો હોય તો પાછું તમારે આઈ પર ટેપ કરવાનું છે. ઓકે, હવે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ઓકે, હવે એ આપણને પૂછે છે સેવ your login info, એટલે આપણે નેક્સ્ટ ટાઈમ આપણું નામ નથી આપણે એન્ટર કરવું અગેન એન્ડ અગેન, તો તમારે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. પણ તમને એમ થાય કે ના, મારે ફરીથી હું નાખી દઈશ મારું નામ અને બધું, પણ મારે હમણાં સેવ નથી કરવું, તો તમે નોટ નાવ ઉપર ક્લિક કરી શકો છો. હવે મિત્રો, બીજી એક વાત, આની અંદર આપણે Mobile નંબર એન્ટર કર્યો છે. હવે તમને એમ થાય છે મારે મારો Mobile નંબર નથી નાખવો, ઓકે, તો તમારે શું કરવાનું એ બી હું તમને બતાવી દઉં. છે આપણી પાસે બીજો ઓપ્શન, બિલકુલ ગભરાશો નહીં, Mobile નંબર નાખવો જ એવું નથી. એટલે હું અહીંયાથી બેક બેક જતી રહું છું, બેક. ઓકે, હવે જ્યાં Mobile નંબર નાખેલો છે એની પર મેં ક્રોસ કરી દીધું, ટોપ રાઈટ પર જે છે. ઓકે, ક્રોસ સિમ્બોલ પર ક્લિક કરી લીધું એટલે એ જતો રહ્યો. નીચે બીજો ઓપ્શન છે મિત્રો, sign up with email address. Okay, જો તમારે તમારો Mobile નંબર ના નાખવો હોય એના માટેની આ ટ્રીક હું તમને બતાવું છું. તો તમે ઈમેલ એડ્રેસ પરથી પણ બનાવી શકો છો તમારો ફેસબુકનો અકાઉન્ટ. ઓકે મિત્રો, તો sign up with email address એની પર ક્લિક કરવાનું રહેશે. ઓકે, તો આપણે નાખીશું ઈમેલ એડ્રેસ. જો નીચે આવી ગયું છે ઈમેલ એડ્રેસ, જો તમારામાં પણ નીચે આવી જાય છે તો તમે સિલેક્ટ કરી શકો છો, નહીં આવે તો તમારે એન્ટર કરવાનું રહેશે. નીચે એટલા માટે આવે, આપણને સજેશનમાં આવે કે આપણે આગળ નાખેલા હોય ઈમેલ એડ્રેસીસ એટલે, પણ આપણે નહીં આવતા હોય તો આપણે જાતે એન્ટર કરી લેવાનું છે. ઓકે, એટલે હું એ મારે આવી ગયું છે તો હું નીચે સિલેક્ટ કરી લઉં છું. ઓકે, પછી પાછું નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ઓકે, હવે આપણે પાછો પાસવર્ડ એકવાર કરી લઈશું સેટ. અહીંયા મેં લખ્યું Eliza at the rate one two three. Okay, A password મેં સેટ કર્યો છે, પાછું હું હાઈડ કરું છું. ઓકે, હવે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. ઓકે, હા, હવે આપણે બીજી વાર જ્યારે ઓપન કરીએ, મેં તમને આગળ કીધું એમ, ત્યારે આપણે એવું ઈચ્છતા હોય કે ના, હું અગેન ઓપન કરીશ તો નાખીશ હું શાંતિથી ઈમેલ આઈડીને બધું, તો વાંધો નથી. પણ આપણને એમ થાય કે ના યાર, હવે વારે ઘડીએ કોણ નાખ્યા કરે. ઓકે, તો હું સેવ કરી લઉં તો સારું. તો એના માટે આપણે સેવ બટન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો હું સેવ બટન પર ક્લિક કરું છું, પછી એ લોકો આપણને એમની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ પર અગ્રી થવાની વાત કરે છે. ઓકે મિત્રો, તો હું I agree પર ક્લિક કરું છું, I agree. Okay, ઓકે મિત્રો, આ હા, હવે એ લોકોએ તમારા ઈમેલ આઈડી ઉપર મોકલ્યો હશે કોડ. એ કોડ આપણે એન્ટર કરવાનો છે. ઓકે મિત્રો, તો આપણે હવે એ કોડ એન્ટર કરવા માટે આપણે હમણાં જે જીમેલ નાખ્યો હતો, જીમેલ એન્ટર કર્યો હતો, એ જીમેલ ઓપન કરી લઈશું, કેમ કે એમાં એ લોકોએ કોડ મોકલ્યો છે. તો હું હવે મારા ફોનની અંદર જીમેલ એપ્લિકેશન ઓપન કરું છું. ઓકે, જીમેલ. હમ ઓકે મિત્રો, આપણને દેખાઈ રહ્યું છે પહેલું જ eight seven five one six is your confirmation code. તો આપણે પાછું ફેસબુક એપમાં જતા રહીશું અને નાખીશું eight seven five one six. પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું, નેક્સ્ટ. ઓકે, જો તમે કોડ રિસીવ ના થયો હોય કોઈ કારણથી, તો તમે I didn't receive the code નીચે બટન જે આપેલું હતું એની પર પણ ક્લિક કરી શકો છો, એટલે તમને અગેન પણ કોડ રિસીવ થઈ શકે છે મિત્રો. ઓકે, હવે એ લોકો આપણને પૂછે છે કે તમારે પ્રોફાઇલ પિક્ચર એડ કરવું છે ફેસબુકમાં? તો જો તમારે એડ કરવું હોય તો તમે એડ પિક્ચરમાં જઈને તમારો પ્રોફાઇલ પિક્ચર એડ કરી શકો છો, અને જો નથી કરવું હમણાં તો તમે સ્કીપ બટન પર ક્લિક કરી શકો છો. એટલે હું સ્કીપ કરું છું, કેમ કે મારો પ્રોફાઇલ મારે ફેસબુકમાં પ્રોફાઇલ પિક્ચર એડ કરવું નથી, એટલે હું સ્કીપ બટન દબાવું છું. ઓકે મિત્રો, જો આવી ગયું છે અહીંયા નવું account. Welcome to Facebook Eliza, let's start. To find friends faster, allow access to contacts. એટલે જો તમે તમારા ફ્રેન્ડ્સ તમારે ફાસ્ટર બનાવવા હોય, જલ્દીથી તમારા ફ્રેન્ડ્સ બનાવવા હોય ફેસબુકની અંદર, તો તમે આ ટર્ન ઓન કરી દો, એટલે કે તમારા કોન્ટેક્ટ્સને એક્સેસ આપો. તમારા ફોનની અંદર જે કોન્ટેક્ટ્સ છે એને એક્સેસ આપવું, એટલે કે એની સાથે કનેક્ટ થઈ જશે ફેસબુક, તો એ ઇઝીલી તમને ફ્રેન્ડ્સ સજેસ્ટ કરશે રેકમેન્ડેશન્સની અંદર અને તમે પણ બીજાને ઇઝીલી ફાઇન્ડ કરી શકશો. તો એના માટે ટર્ન ઓન કરવું કરવાનું રહેશે, પણ મારે હમણાં એ કરવું નથી, કેમ કે હું તો તમને એક્ઝામ્પલ માટે બતાવી રહી છું, એટલે હું નોટ નાવ ઉપર ક્લિક કરી દઉં છું. ઓકે, અને એ તો મેં નોટ નાવ કર્યું એટલે મને પૂછે છે કે are you sure, એટલે હું સ્કીપ કરી લઉં છું. બાકી તમારે જો ઇઝીલી સજેશન્સ ફાઇન્ડ કરવા હોય તો તમે ટર્ન ઓન કરી શકો છો. Okay, no friend suggestions yet, એટલે અત્યાર સુધી કોઈ ફ્રેન્ડના સજેશન્સ નથી આવ્યા અને નહીં આવે, કેમ કે મેં સ્કીપ કર્યું છે, પણ તમારી અંદર આવશે મિત્રો, જો તમે ટર્ન ઓન કર્યું હશે તો. હવે હું નેક્સ્ટ બટન પર ક્લિક કરું છું. ઓકે, ઓકે, તમારે જો તમારો Mobile નંબર એડ કરવો હોય મિત્રો, તો આ એરિયા કોડ છે. એરિયા કોડ આપણો નાઇન વન જ રહેશે ઇન્ડિયાનો. ઓકે, આ તો હું તમને ઇન્ફોર્મેશન માટે બતાવું છું. હા, અને પછી તમારે અહીંયાથી ફોન નંબર એડ કરવો હોય તો કરી શકો છો, પણ મારે હમણાં એડ કરવો નથી એને એ કમ્પલસરી પણ નથી, એ તમે સ્કીપ પણ કરી શકો છો. એટલે નીચે સ્કીપનો ઓપ્શન પણ આપેલો જ છે. હું સ્કીપ બટન પર ક્લિક કરું છું. ઓકે મિત્રો, ઓકે, તો હવે turn on notifications to stay connected. જો તમારે ફેસબુકમાં કોઈ પણ પ્રકારના નોટિફિકેશન્સ જોઈતા હોય કે કઈ એક્ટિવિટી થઈ કે શું થઈ રહ્યું છે અત્યારે હાલમાં તમારા અકાઉન્ટની અંદર, તો તમે ટર્ન ઓન નોટિફિકેશન્સ પર ક્લિક કરી શકો છો અને જો નહીં જોઈતું હોય તો સ્કીપ બટન પર ક્લિક કરી શકો છો. ઓકે, એટલે હું સ્કીપ બટન પર ક્લિક કરું છું. સ્કીપ, કેમ કે મારે નથી જોઈતા. જો તમારે જોઈતા હોય તમે ટર્ન ઓન નોટિફિકેશન્સ કરજો. હું અત્યારે સ્કીપ બટન પર ક્લિક કરું છું. ઓકે મિત્રો, તો અહીંયા ફેસબુક અકાઉન્ટ આપણો ક્રિએટ થઈ ચૂક્યો છે. ઓકે, એટલે અને અહીંયા આપણે અહીંયા જવાનું છે, જોવાનું છે. ઓકે, તો અહીંયા તમારું આ નામ આવી ગયું છે એલિઝા જોલી. તો તમારો ફેસબુક અકાઉન્ટ ક્રિએટ થઈ ચૂક્યો છે. ઓકે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક નોટિફિકેશન પણ આવી ગયું છે, Welcome to Facebook, tap here to find people you know and add them as friends. Okay મિત્રો, તો આવી ગયું છે. અહીંયાથી તમે તમારો ફેસબુક અકાઉન્ટ ઓપરેટ કરી શકો છો. મિત્રો, તમારો ફેસબુક અકાઉન્ટ સક્સેસફુલી ક્રિએટ થઈ ચૂક્યો છે. ઓકે મિત્રો, તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, જરૂરથી મને કહેજો. તમે તમારું ફેસબુક અકાઉન્ટ ક્રિએટ કર્યું, તમને કોઈ પ્રોબ્લેમ આવતો હોય ક્રિએટ કરવામાં તો મને જરૂરથી કમેન્ટમાં જણાવો. જો મારો વિડીયો તમને કામ લાગ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરજો મિત્રો. અને સબસ્ક્રાઈબ કરો ત્યારે સાથે બાજુમાં આપેલો બેલ આઇકોન પ્રેસ કરવાનું બિલકુલ જ ભૂલતા નહીં, તો આવા મારા ટેકનિકલ વિડીયોઝ આવતા જ રહેશે તો અને તમને નોટિફિકેશન્સ આવતા જ રહેશે મિત્રો. Thank you મિત્રો, જય હિન્દ, જય ભારત. મળીએ આપણે આવતા વિડીયો.